આજના આ વિડીયોમાં આપણે ગુજરાતી સિનેમાના દાદા મુનિ તરીકે જાણીતા બનેલા કલાકાર અરવિંદ પંડ્યાના જીવન સંઘર્ષ વિશે જાણીશું. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આ વાર્તાની શરૂઆત થાય છે 21મી માર્ચ 1923ના રોજ, જ્યારે આણંદ જિલ્લાના ભાદરણમાં અરવિંદ પંડ્યાનો જન્મ થયો. અરવિંદભાઈના પિતા ગણપતરાવ પંડ્યા બેંક ઓફ બરોડામાં મેનેજર હતા. વળી અરવિંદભાઈ મૂળ તો ખંભાતના હતા, પણ તેમનો ઉછેર વડોદરામાં થયો હતો. હવે અરવિંદ પંડ્યાના નાનપણની વાત કરીએ તો તેઓનો સ્વભાવ ખૂબ દયાળુ હતો ને કોઈ પણને મદદ કરવા હંમેશા તેઓ તૈયાર રહેતા હતા. ને તેમ કરવા જતાં એકવાર અરવિંદભાઈ ઈજાગ્રસ્ત પણ થયા હતા અને તેને કારણે તેમના ચહેરા પર અને હાથ ઉપર હંમેશના માટે વાગ્યાના નિશાન રહી ગયા હતા. ને અરવિંદ પંડ્યાની આ હરકત બાદ તેમના પરિવારે તેમને તેમના મોટા ભાઈ પુંડરીકરાવ પંડ્યાની પાસે મોકલી દીધા હતા. અરવિંદ પંડ્યા જ્યારે મુંબઈ ગયા ત્યારે તેમની ઉંમર માત્ર 20 વર્ષની હતી. મુંબઈમાં તેમણે સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં એડમિશન લીધું ને સંસ્કૃત વિષય સાથે ગ્રેજ્યુએટ થયા. કોલેજ દરમિયાન અરવિંદ પંડ્યા રેસલિંગ અને સ્વિમિંગ પણ શીખ્યા હતા. આટલું જ નહીં, તેમને સિંગિંગનો પણ ખૂબ જ શોખ હતો ને તે કારણે અરવિંદભાઈએ દેવધર ક્લાસીસમાં સંગીતનો અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ તેમણે પંઢરીનાથ કોલ્હાપુરે પાસેથી ગાયકીની પદ્ધતિસરની તાલીમ લીધી હતી. તો પછી આમ માત્ર કોલેજ કરતો અરવિંદ નામનો છોકરો ફિલ્મ લાઇનમાં કેવી રીતે આવી ગયો? તો તેની કહાણી પણ રસપ્રદ છે, ચાલો જાણીએ. તો એમાં થયું એવું કે એકવાર સેન્ટ ઝેવિયર્સ કોલેજના જલસામાં સંગીતકાર એસ.એન. ત્રિપાઠીએ તેમને ગાતા સાંભળ્યા ને તેમને અરવિંદભાઈનો અવાજ ખૂબ ગમી ગયો. તેથી તેમણે 1946માં આવેલી ફિલ્મ માનસરોવર માટે અરવિંદભાઈને પ્લેબેક સિંગર તરીકે ગાવા માટે ઓફર કરી ને તે ફિલ્મમાં અરવિંદ પંડ્યાએ શમશાદ બેગમ સાથે એક ગીત ગાયું. ત્યારબાદ અરવિંદભાઈને એક્ટિંગમાં પણ રસ જાગ્યો ને તેમણે નાટકો કરવાનું શરૂ કર્યું ને ફિલ્મમાં હીરો બનવા માટે પ્રસિદ્ધ એવા ફતેહલાલ દામેલાના સ્ટુડિયોમાં 6 મહિના સુધી ધક્કા ખાધા, પરંતુ તેમાં કામ ન મળતા વળી પાછા તેમણે નાટકો શરૂ કરી દીધા. જેમાં તેમના મુખ્ય નાટકોના નામ જોઈએ તો જેસલ તોરલ, ગઢ જૂનો ગિરનાર, મળેલા જીવ, પાછલે બારણે, ઓર્ડર્સ ઓર્ડર્સ વગેરે. આ બધું તો ચાલી જ રહ્યું હતું. તે વખતે ડિરેક્ટર શાંતિકુમારે 1947માં નાટકોમાં અરવિંદ પંડ્યાનો અભિનય જોઈને તેમને ભક્ત સુરદાસ ફિલ્મ ઓફર કરી ને તે ફિલ્મમાં અરવિંદ પંડ્યાનો અભિનય ખૂબ જ વખણાયો. ત્યારબાદ તો તેમણે 70થી પણ વધારે ગુજરાતી ફિલ્મો અને 15થી પણ વધારે હિન્દી ફિલ્મોમાં કામ કર્યું હતું. જેમાંથી તેમની કેટલીક ગુજરાતી ફિલ્મોના નામ જોઈએ તો જોગીદાસ ખુમાણ, કાદુ મકરાણી, અલખને ઓટલે, દીવાદાંડી, ભક્ત નરસૈયો, ખાપરો ઝવેરી, રમત રમાડે રામ, સૌભાગ્યવતી, મારે જાવું પેલે પાર, મજિયારા હૈયા, હસ્તમેળાપ, વિધિના લેખ, ઉપર ગગન વિશાળ, રાણકદેવી, વાલો નામોરી, શેણી વિજાણંદ, મેના ગુર્જરી, તાના રીરી, જાલમસંગ જાડેજા, જસમા ઓડણ, માનવીની ભવાઈ, પારકી થાપણ, જીવણો જુગારી, હસ્તમેળાપ, મોટા ઘરની વહુ, આપો જાદરો, આમ નામ લેતા થાકી જઈએ એટલી બધી ફિલ્મો અરવિંદભાઈએ કરી છે. અરવિંદભાઈએ અંગ્રેજી ફિલ્મ the milky વેમાં પણ કામ કર્યું હતું. ઉપેન્દ્ર ત્રિવેદી પહેલાંના પણ સુપરસ્ટાર જો કોઈ હતા તો તે હતા અરવિંદ પંડ્યા. અરવિંદ પંડ્યાએ ઘણી બધી ફિલ્મોમાં એક્ટિંગ ઉપરાંત જાતે ગીતો પણ ગાયા હતા. અરવિંદ પંડ્યાની સંવાદો બોલવાની છટા અને આબેહૂબ અભિનય ફિલ્મોમાં જાન રેડી દેતો. અરવિંદભાઈ ફિલ્મોમાં રિયલ દ્રશ્યોનો ખાસ આગ્રહ રાખતા હતા ને ઘણીવાર રિયલ દ્રશ્યો ભજવવા જતાં તેમને ઈજા પણ થઈ હતી. તો તેના એક કિસ્સાની વાત કરીએ તો વાલો નામોરી ફિલ્મમાં અરવિંદ પંડ્યાને જેલની દિવાલ કૂદવાની હોય તેવો અભિનય કરવાનો હતો, તો તેઓ દ્રશ્ય સાચું બનાવવા જેલની દિવાલ કૂદવા જતા ઘાયલ પણ થયા હતા. અરવિંદ પંડ્યા બધા જ પ્રકારના પાત્રોમાં ફિટ બેસી જતા. એ પછી સંતનું હોય, રાજાનું હોય, બહારવટિયાનું હોય કે ડાકુનું હોય કે પછી ચોરનું હોય કે બિઝનેસમેનનું હોય, અરવિંદ પંડ્યા દરેક પાત્રને પડદા ઉપર જીવંત કરી દેતા. અરવિંદ પંડ્યા હંમેશા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગવી ઓળખ મળે તે માટે પ્રયત્નશીલ રહેતા ને તેના કારણે તેમને ઘણા બધા એવોર્ડ પણ મળ્યા હતા, જેમાં ગુજરાત સરકાર તરફથી તેમને 8 વખત શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ મળ્યો હતો. ગુજરાતી સિનેમાને વેગ મળે તે માટે તેમણે અથાગ પ્રયાસો કર્યા હતા. તેમના પ્રયત્નોને કારણે 1975માં વડોદરામાં લક્ષ્મી સ્ટુડિયોની સ્થાપના થઈ હતી. આ સ્ટુડિયો હેઠળ પહેલી ફિલ્મ જાલમસંગ જાડેજા બની હતી. હવે અરવિંદ પંડ્યાના વ્યક્તિગત જીવનની વાત કરીએ તો તેમણે 1950માં જયાબેન પંડ્યા સાથે લગ્ન કર્યા હતા, જેનાથી તેમને 3 દીકરાઓ હામીર પંડ્યા, અત્રી પંડ્યા, દેવલ પંડ્યા તથા એક દીકરી નીલા પંડ્યા છે. હાલમાં દીકરી નીલા તથા દીકરો દેવલ હયાત છે. વળી અરવિંદ પંડ્યા ખૂબ જ આધ્યાત્મિક હતા. તેઓ રોજ સવારે યોગ, મેડિટેશન તથા પૂજા કરતા હતા. વળી જીવનના છેલ્લા 25 વર્ષમાં અરવિંદ પંડ્યા દર વર્ષે ગાયત્રી અનુષ્ઠાન કરતા હતા. આ દરમિયાન તેઓ મૌન વ્રત લેતા હતા. તેમના વિશે એવું પણ કહેવાતું કે સેટ પર તેઓ ગાયત્રીની માળા કર્યા બાદ જ મેકઅપ કરાવતા હતા. આ ઉપરાંત અરવિંદ પંડ્યાને વાંચવાનો ઘણો શોખ હતો. તેમણે પોતાના ઘરમાં અલાયદી લાઇબ્રેરી બનાવી હતી, જેમાં અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી પુસ્તકો હતા. કેવા કમાલના કલાકાર કહેવાય! અરવિંદભાઈ આમ સૌથી અલગ જ હતા. તો આવા દિગ્ગજ અભિનેતા એવા અરવિંદ પંડ્યાનું 22મી જુલાઈ 1980ના રોજ માત્ર 57 વર્ષની નાની ઉંમરે બ્રેન હેમરેજને કારણે અવસાન થયું હતું. ગુજરાતી ફિલ્મ જગતને નવી દિશા ચીંધનાર દાદા મુનિ એવા અરવિંદ પંડ્યાને કોટી કોટી વંદન. તો આ હતી કહાણી ગુજરાતી ફિલ્મોના અશોક કુમાર તરીકે જાણીતા એવા અરવિંદ પંડ્યાની. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો તમને ગમતી અરવિંદ પંડ્યાની કોઈ પણ એક ફિલ્મનું નામ લખવાનું ભૂલતા નહીં. અને હા, આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવી અવનવી બાયોગ્રાફી આ ચેનલ ઉપર આવતી રહે છે. જય ગુજરાત.
તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વિડીયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.